લોકસભા ચૂંટણીને લઈ કોંગ્રેસની યાદી જાહેર. પ્રથમ યાદીમાં 39 ઉમેદવારોના નામ, 4 મહિલા. રાહુલ ગાંધી વાયનાડથી ચૂંટણી લડશે. કોંગ્રેસની પ્રથમ યાદીમાં 15 ઉમેદવારો જનરલ કેટેગરીમાં છે, 24 ઉમેદવારો એસસી, એસટી, ઓબીસી અને લઘુમતી કેટેગરીના છે. બીજેપીએ 2 માર્ચ 16 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોમાં 195 ઉમેદવારોની યાદી જાહેર કરી હતી. ભાજપની યાદીમાં 5 દિવસ બાદ કોંગ્રેસની પ્રથમ યાદી આવી છે. પાર્ટીના મહાસચિવ કેસી વેણુગોપાલે કહ્યું કે જો સરકાર બનશે તો અમે તમામ વચનો પૂરા કરીશું. અમે તેલંગાણા અને કર્ણાટકમાં આને પૂર્ણ કરી રહ્યા છીએ.